પગલા નથી પડ્યા એ પેલા તો અમે રાજ કરી બેઠા છીએ.
ક્યા બાત!
ક્યાં લગતા હતા નહીં લौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
જય માતાજી મિત્રો, હું છું આપનો જીગુભાઈ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel Jigubhai vlog. I hope કે તમે બધા ઠીક હશો અને બધાની હોળી અને ધૂળેટી બહુ સારી અને મસ્ત ગઈ હશે એવી હું દિલથી આશા રાખું છું. તો ઘણા સમયથી, એટલે પાછલા 3-4 દિવસથી એક વિડીયો ઘણા બધા આવે છે. ભાઈ શ્રી આપણા ગુજરાતના સુપરસ્ટાર, જે બધાના દિલમાં રાજ કરે છે, એવા આપણા વિક્રમભાઈ ઠાકોર મેગાસ્ટાર, જે ને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જ્યારે પૂરી ધરાશય થઈ ગઈ ત્યારે કોઈ ઊભું કરવાવાળું નહોતું, ત્યારે વિક્રમભાઈ ઠાકોરે સાહસ કર્યું અને ઘણા પ્રોડ્યુસરે સાહસ કર્યું અને વિક્રમભાઈ જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઊભી કરી ફરીથી, અને તમે એવા વ્યક્તિને ભૂલી જાઓ યોગ્ય નથી મારા મંતવ્ય પ્રમાણે.
ઇન્ડસ્ટ્રીનો અમિતાભ બચ્ચન કોણ? વિક્રમ ઠાકોર છે કે નહીં? અને ગર્વ વાત કહીશ, કરણી સેના છે. તમે બોલો શું કરવું છે, અમે તૈયાર છીએ. બોલો વિધાન.
પગલા નથી પડ્યા એ પેલા તો અમે રાજ કરી બેઠા છીએ.
ક્યા બાત!
ક્યાં લગતા હતા નહીં લौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
ઘણા બધા જિલ્લાઓના બધા આપણા ઠાકોર સમાજ અને બીજા સમાજના લોકો પણ સન્માન કરવા માંગે છે, તો હું એટલું જ કહીશ, મારું સન્માનની જરૂર નથી. ઠાકોર સમાજના કોઈ પણ નાના કલાકારનું સન્માન કરશો, કોઈ પણ બીજા સમાજના કલાકારનું સન્માન કરશો તો અમારું સન્માન થઈ.
तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब।